નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. હવામાન વિભાગની મોટી વરસાદની આગાહી સામે આવી છે. છત્રી બહાર રાખજો, હજુ પણ પડશે વરસાદ. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં આગામી સાત દિવસ હળવા મધ્યમ વરસાદની શક્યતા છે. અરબ સાગરમાં સક્રિય ડીપ ડિપ્રેશન આગામી કલાકોમાં ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. દરિયાકાંઠે ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન અને ગાજવીજ સાથે વરસાદ પડશે. માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. વેરાવળ સહિત ઘણા બંદરો પર એલસીએસ થ્રી અને દરિયાકાંઠે ડીસી વન સિગ્નલ લગાવવામાં આવ્યું છે. આ સાથે અમદાવાદ સહિત પશ્ચિમ ગુજરાતમાં પણ વરસાદ થવાની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરમાં સો કરોડથી વધુના કૌભાંડની આશંકા. ગુજરાત જીએસટી વિભાગે જામનગરમાં એક સાથે પચીસ પેઢીઓ પર દરોડા પાડ્યા. સીએ અલ્પેશ પેઢલિયા સામે અનેક પેઢીઓને બેનામી હિસાબો ચાલતા હોવાની આશંકા છે. અમદાવાદની વિશેષ ટીમોએ પણ આ કાર્યવાહીમાં જોડાઈને તપાસ શરૂ કરી છે, જેમાં પેઢીના સંચાલકો તાળા મારીને ફરાર થઈ ગયા હતા. આશરે સો કરોડથી વધુનું કૌભાંડ બહાર આવવાની શક્યતા છે અને મોટા માથાઓ સામે કાર્યવાહી થવાની શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પને ઝટકો, પાકિસ્તાને હાથ ઊંચા કર્યા. ઇઝરાયલ હમાસ વચ્ચેના યુદ્ધને સમાપ્ત કરવાના ટ્રમ્પના વીસ સૂત્રીય પ્લાનને લઈને પાકિસ્તાન ફસાયું છે. પાકિસ્તાનના નાયબ પીએમ ઇસાક ડારે રાષ્ટ્રીય એસેમ્બલીમાં સ્પષ્ટતા કરી છે કે વીસ સૂત્રીય યોજના અમારી નથી. તેમણે કહ્યું છે કે તેમના મૂળ ડ્રાફ્ટમાં બદલાવ કરવામાં આવ્યો છે અને આ મુદ્દે કોઈ રાજકારણની ગુંજાઈશ નથી. આ નિવેદનથી પાકિસ્તાને યુએસ પ્રસ્તાવ પર સમર્થન પાછું ખેંચ્યું છે અને પાકિસ્તાન હાથ ઊંચા કરી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારની નોટને લઈને મોટી અપડેટ. આરબીઆઈએ બે હજાર ત્રેવીસમાં બે હજાર રૂપિયાની નોટો ચલણમાંથી પાછી ખેંચી લીધા પછી હજી પણ પાંચ હજાર આઠસો ને ચોર્યાસી કરોડની નોટો ચલણમાં છે. નોટો બદલવાની બેન્કિંગ સમય મર્યાદા સાત ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ સમાપ્ત થઈ ગઈ છે. આરબીઆઈના તાજેતરના અહેવાલ મુજબ હવે જો તમારી પાસે આ નોટો હોય તો તમે તેને આરબીઆઈની ઓગણીસ પ્રાદેશિક કચેરી ઉપર બદલી શકો છો. આ નોટો કાં તો સીધી જમા કરાવી શકાય છે અથવા તો ભારતીય પોસ્ટ દ્વારા મોકલીને ખાતામાં જમા કરાવી શકાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોગસ તબીબ સામે કાર્યવાહી. ભુજના ઘનશ્યામનગરમાં બોગસ તબીબ જૈનુમ અમી અલી કાજાણીએ હોસ્પિટલ ખોલીને ભાગીદારીના નામે એક પોઈન્ટ દસ કરોડની ઠગાઈ આચરી હતી. સીઆઈડી ક્રાઇમે તેને ભરૂચથી ઝડપી પાડ્યો. પાંચ દિવસના રિમાન્ડ બાદ પલારા જેલ હવાલે કરાયો છે. આરોપીએ નકલી સર્ટિફિકેટથી હોસ્પિટલ શરૂ કરી લોકો પાસેથી કરોડો રૂપિયા પડાવીને હોસ્પિટલ બંધ કરીને ફરાર થઈ ગયો. હવે ભચાઉના ગુનામાં પોલીસે કાર્યવાહી કરવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આરબીઆઈની નવી સુવિધા, ચેક હવે કલાકોમાં ક્લિયર થશે. આરબીઆઈએ ચેક ક્લિયરન્સ સિસ્ટમમાં મોટો ફેરફાર કર્યો છે, જે ચાર ઓક્ટોબરથી લાગુ થશે. ચેક જમા થયાના થોડા કલાકોમાં હવે તમારા ખાતામાં ભંડોળ જમા થઈ જશે. પહેલાં ચેક ક્લિયરન્સમાં બે દિવસ લાગતા હતા. હવે બેંકો વચ્ચે કલાક દીઠ સમાધાન સવારે અગિયાર વાગ્યાથી શરૂ થશે. વિતરણ કરનાર બેંકે સાંજે સાત વાગ્યા સુધીમાં પુષ્ટિ કરવી પડશે, નહીં તો ચેક આપમેળે મંજૂર થઈ જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિજ્ઞાન જાથાએ અંધશ્રદ્ધાના કરતૂતનો પર્દાફાશ કર્યો. ચોટીલાના કાબરણ ગામના પરિવારના ત્રણ સભ્યોના ગામના પૂર્વ સરપંચ વિરુદ્ધ અંધશ્રદ્ધા ફેલાવતા હોવાની વિજ્ઞાન જાથાને ફરિયાદ કરતા ટીમે પોલીસ સાથે રાખીને ગામમાં આવીને પર્દાફાશ કરતા ત્રણેય સભ્યોને પોલીસે અટકાયત કરતા માફી માંગી હતી. સદર મામલે કાબરણના સામતભાઈ પરિવારે પોલીસ સ્ટેશનને લેખિતમાં માફી માંગી અને પોતે મન દુઃખના કારણે પૂર્વ સરપંચ ઉપર ખોટા આક્ષેપ મૂક્યાની કબૂલાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનની ધરતી ઉપર જોરદાર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજી અનુસાર ભારતીય સમય અનુસાર સવારે એક વાગ્યાને ઓગણસાઠ મિનિટે પાકિસ્તાનમાં ચાર પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. ભૂકંપની ઊંડાઈ પૃથ્વીથી સપાટીથી દસ કિલોમીટર નીચે હતી. હાલમાં ભૂકંપથી કોઈ નુકસાનીના સમાચાર નથી મળ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં શક્તિ વાવાઝોડું સક્રિય થાય. ગુજરાતમાં સક્રિય વાવાઝોડું સક્રિય થાય તેવી શક્યતા છે, જેમાં પવનની ગતિ પાસઠથી પંચોતેર કિલોમીટર પ્રતિ કલાક છે. પાંચ ઓક્ટોબર સુધી તે એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની થશે. છ અને સાત ઓક્ટોબરે રાજ્યમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની શક્યતા છે. વાવાઝોડું કચ્છ, દ્વારકાના દરિયાકાંઠે અસર કરશે, પરંતુ લેન્ડફોલ નહીં થાય. માછીમારોને ત્રણથી છ ઓક્ટોબર સુધી દરિયામાં ન જવાની સૂચના આપવામાં આવી છે. ચોવીસ કલાકમાં વાવાઝોડું વિકરાળ બનશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાપીમાં ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ. વાપીના સલવાવમાં શુક્રવારે રાત્રે ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગી, જે વિકરાળ બનીને આજુબાજુના પાંચથી સાત ગોડાઉન અને એક ટેમ્પાને ઝપેટમાં લઈ લીધા. વિસ્તારમાં દોડધામ મચી ગઈ. પ્રાથમિક અનુમાને ડીજીવીસીએલના થાંભલામાં શોર્ટ સર્કિટ લાગી હતી. પવનને કારણે ઝડપથી તે ફેલાઈ ગઈ. સ્થાનિકો અને અગ્રણીઓએ બચાવ કામગીરી શરૂ કરી. વાપી ફાયર બ્રિગેડની ત્રણથી ચાર ગાડીઓ અને પોલીસ તેમજ વીજ કંપનીની ટીમે આગ બુઝાવવાનો પ્રયાસ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરકાંઠામાં રાત્રિ દરમિયાન નોંધાયો વરસાદ.
સાબરકાંઠા જિલ્લામાં રાત્રે ખેડ બ્રહ્મામાં સત્યાવીસ મિલીમીટર અને પોશીનામાં તેર મિલીમીટર વરસાદ નોંધાયો. પવન સાથેના વરસાદથી રસ્તા ઉપર પાણી વહી ગયા. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. ખેડ બ્રહ્મામાં રાત્રે અગિયાર અને બાર વાગ્યાની આસપાસ ધોધમાર વરસાદ પડ્યો, જ્યારે પોશીનામાં ઝાપટું પડ્યું. ચોમાસામાં જિલ્લામાં સરેરાશ એકસો ને છેતાલીસ પોઈન્ટ અઠ્યાવીસ ટકા વરસાદ નોંધાયો છે. ખેડ બ્રહ્મામાં બસો ને ત્રણ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા, વડાલીમાં એકસો ને નેવું પોઈન્ટ ચોરાણું ટકા, ઈડરમાં એકસો ને ત્રેસઠ પોઈન્ટ એકાણું ટકા અને અન્ય તાલુકામાં એકસો ને ચાર પોઈન્ટ અડસઠ ટકાથી લઈને એકસો ને છેતાલીસ પોઈન્ટ ઓગણસાઠ ટકા નોંધાઈ ગયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.